એકલા રહેવાની બહુ મજા આવે. ઘણા માણસો કહે કે હું મુખ્યમંત્રીને એટલી વાર મળ્યો, ઓલા ઉદ્યોગપતિને એટલી વાર મળ્યો, હું ફલાણાની હારે એટલી ઘડી બેઠો. ત્યારે અંદરથી એક જ પ્રશ્ન થાય, તું બધાય પાસે ગયો, તું તારી પાસે ક્યારે ગયો? તું ક્યારેક તો તારી પાસે બે, તું કોણ છો એ તો જો. તું નારાયણ કહે છે અર્જુન, હે અર્જુન, તું કોણ છો એ તો વિચાર કર, તારી હારે કોણ છે એ વિચાર કર. દક્ષિણના જજ ગામડાના આ ભોલું જે કઈ વાત કરે સાહેબ, આ આ ત્રીસ વર્ષ પહેલાનો એક ન્યાયાધીશ ભણેલા ગણેલા માણસ સાથે બનેલી આ ઘટના, એક બુદ્ધિ સાથે અથડાયેલી આ ઘટના. એ જે ભોલો હતો એને બે દીકરા એક દીકરી, બે દીકરાને પરણાવી દીધેલા, એક દીકરી ખાલી બાકી સાહેબ લગ્નમાં. એટલે છોકરાઓ એની રીતે કામ કરતા હતા, પણ ભોલાને ઉતાવળ હતી કે એક કામ માથેલી નીકળી જાય ને તો હું હળવો થઈ જાઉં. છોકરાઓને કીધું કે બેટા પૈસા હોય તો થોડાક, કે બાપુજી એક કામ કરો, આપનો આગ્રહ જોયો છે, કારણ કે ભગતના દીકરા એવા જોયે સાહેબ, એનો એનો એને વેણની ખબર પડી જાય કે મારો બાપ શું કરવા માંગે છે. આપણા ગામના નગર શેઠ છે ને, આપણા શેઠ એ ગામમાં કોઈ ધીરધાર કરતું છે, વ્યાજે રૂપિયા આપતા હશે, ટૂંકમાં ધીરધાર કરતા કે એની એની પાસેથી આપણે રૂપિયા લઈ લઈ, પછી બાપુજી અમે કમાઈને એને આપી દઈશું, તમે ચિંતા ન કરતા, પણ આ વર્ષે જ જો લગ્ન કરવા હોય તો આપણે ઉછીના લઈ લઈએ, એની પાસેથી રૂપિયા લઈ છે. હવે સાંભળજો, દીકરીના લગ્ન કરી લીધા, સમય જતા દીકરાઓએ થોડાક રૂપિયા કમાણા, પણ જૂનું મકાન હતું એમાં હવે દીકરા નહોતા રહેતા, દીકરાએ નવા મકાન બીજા કરી લીધેલા. આમાં એકલો ભોલું રહેતો હતો. ભોલુની ઉંમર થઈ ગઈ થોડી ઘણી. તો ભોલુએ કીધું બેટા હવે મારે કોઈ ઘરે રહેવાની જરૂર નથી, આ મકાને વેચી નાખો અને જે રૂપિયા તમે થોડાક કર્યા એ આપણે ઓલાની ભરપાઈ કરી દઈએ. કે પિતાજી તમે? તા કે હું રઘુનાથજીના મંદિરે રહીશ, ઓલા પૂજારી છે ને એ મારી વગર નથી રહી શકતા, બેયની આતરડા એક થઈ ગયેલા હો પૂજારીના નાના બેયના, ત્યાં મને મજા આવશે, એ એકલા છે હું એકલો છું, અને અમે રઘુનાથજીની સેવા કરશું, મંદિરની પૂજા કરશું, એ આરતીઓ કરશે, હું ભગવાનનું મંદિર સાફ કરી. કે પિતાજી તમે ત્યાં રહ્યો તો ખરાબ નહીં લાગે? અરે રામજી પાસે રહું ને ખરાબ થોડું લાગે બેઠા. અંતે મકાન વેચી દીધું. આ ઘટના ઘટી ચાલીસ વર્ષ પહેલા. શેઠને પૈસા આપ્યા, વ્યાજ સાથે ભરપાઈ કરી નાખ્યું. શેઠે પાવતી બનાવી કે એટલી રકમ લઈ ગયેલા એટલા વ્યાજ સાથે આજે ભોલુભાઈ મને એટલા રૂપિયા આપે છે, એ રૂપિયા હું જમા કરું છું. નીચે સહી કરી અને કીધું કે લે ભોલું તારી સહી કરી નાખ. ભોલું એ સહી કરી નાખી. પછી ભોલુને કીધું કે એમાં લખ્યું તે મેં શું લખ્યું વાંચ્યું? વાંચી તો લે. ઓલે જવાબ આપ્યો, મેં ક્યાં પઢું, રઘુનાથજી જાને.
તે શું લખ્યું મારે ક્યાં જોવું, મારો રઘુનાથ જાણે, મેં તો સહી કરી નાખી. વાણિયાને થયું, જે વેપારી હતો ને એને થયું કે આને છેતરવા જેવો ખરો, હારું ભોલું પાણી લેતો આવે. એમ કરીને હાથમાં પાવતી લઈ લીધી. જો ફાડે તો કટકા દેખાય, એટલે એ પાવતી એણે એ નોટબુકમાં મૂકી દીધી અને નવી પાવતી બનાવી અને ભોલુને આપી દીધી. સમય જતા શેઠે ડાયરેક્ટ જે પછી લખીને આપ્યું હતું એ કાગળિયો કોર્ટમાં મૂક્યો કે આ તારીખે આ વારને દિવસે મારા એટલા રૂપિયા ભોલુને મેં આપેલા, પણ એણે મને પરત કરેલ નથી. કોર્ટમાં હાજર થયો. જજ પૂછે છે કે ભોલું તે આની પાસેથી રૂપિયા લીધેલા? હા સાહેબ, મેં લીધેલા. તે પરત આપ્યા? હા, પાયે પાય મેં ચૂકવી. તારો સાક્ષી કોણ? સાહબ, મેં શેઠ ઓર તીસરા મેરા રઘુનાથજી જાના હૈ. હવે સાંભળજો, શેઠને થયું કે રઘુનાથજી કરીને ગામમાં માણા રહે છે, આયા વાંધો પડ્યો. રઘુનાથજીને વોરંટ મોકલ્યું. કોર્ટનો માણસ જો રઘુનાથજી કहाँ रहते हैं? કે રઘુનાથજી કहाँ સામને મંદિર હે, દેખો. મંદિરે જઈને કીધું રઘુનાથજી કहाँ रहते हैं? પૂજારી મીડો દાંત કાઢવા, યહાં ही रहते हैं, आ जाओ. ये वारंट है रघुनाथ जी के पर. भोलू ने बताया कि उसका साक्षी रघुनाथ जी है. સાહેબ પૂજારી હસ્યો, વોરંટ લઈ લીધું, ઓલાને સહી કરી દીધી, હા રઘુનાથજી આ જાએંગે હો, ચાલે કે જા. સાહેબ એ લઈને વયો ગયો. પછી પૂજારી બાપુ રોયો બહુ ઠાકુર હામો રામજી મંદિરમાં, રઘુનાથ તને વસ્ત્ર ધરાવતા મેં ઘણાને જોયા, તને સપન ભોગ ધરાવતા મેં કયકને જોયા, તને સિંગાર ધરાવતા કયક જોયા, સિત્તેર વર્ષ થઈ ગયા મારા અને મારી પેઢીઓ વહી ગઈ, પણ મારા બાપ તારી ઉપર વોરંટ પહેલી વાર આવ્યું છે. આપકો રઘુનાથ जी जाना पड़ेगा, आप नहीं जाएंगे तो मैं और भोलू मर जाएगा, हमको भरोसा है, તારા ભરોસે મેં વોરંટ લીધું છે તારા નામનું, જાના જરૂર માલિક, વરના ભોલું મર જાએગા મેં મર જાઉંગા. ચાલીસ વર્ષ પહેલા સાહેબ સવારમાં વહેલો પૂજારી ઊભા છે, ભગવાનને નવરાવ્યા. બાપુ કહેવાય ગયો, તલસાર જોડી વસ્ત્ર મૂક્યા, ઠાકુર તને હારા લાગે પહેરજે, પણ કોર્ટના ટાઈમે પોગી જાય છે. કોર્ટ ખુલી ગઈ, ભોલું આવી ગયો. અને જજ સાહેબે એના માણસ જે હતો એને કીધું સપરાસીને કે રઘુનાથજીને હાજર કરો. અને દરવાજે ઉભો ઉભો સપરાસી બોલે છે, રઘુનાથજી હાજર હો, રઘુનાથજી હાજર હો, રઘુનાથજી હાજર હો. તા તો લાકડીને ટેકે આવ્યો બાપ.
એસી પંચ્યાસી વર્ષની ઉંમર દેખાય છે. જજ સાહેબ રઘુનાથજી હાજીર હે. તા તો ભોલું આવ્યો મારો બાપ. આપકા નામ રઘુનાથજી હૈ? જી સાહબ. એ ભોલુ ને પૈસા દિયા, વાપિસ કર દિયા? हाँ साहब, मैं उसका साक्षी हूं। कि आपके पास पुरावा क्या है? जज साहब एक काम कीजिए, इस सेठ को यहां रखो, आपका सपरासी को भेजो सेठ के घर पे, उसका बैठक रूम है, उसके सामने अलमारी है, वो पुस्तक के अंदर ये पावती है, वो लेके आओ, रसीद लेके आओ। અને સપરાસી ગયો, અલમારી ખોલી અને સાહેબ એ જ પુસ્તકમાંથી નીકળી ઓરિજિનલ પાવતી અને કોર્ટમાં આપી. શેઠ ખોટો પડ્યો, આ જીતી ગયો. અને જીતી ગયા પછી હવે વાત આ છે સાહેબ, હવે છે વાત આ. ભોલું રોઈ પડ્યું. આયા રઘુનાથજી જજને કહે છે કે સાહેબ મેં જા સકતા હું? આપ જા સકતે. એ તો વયો ગયો. ભોલું તું ન જાતો જજ કે. સાહેબ પોતાનું બોર્ડ મૂકીને ભોલુને કહે છે, ભોલું આ રઘુનાથજી ક્યાં રહે છે? કે જહાં મેં રહેતા હું. તુમ કહાં રહેતે હો? જહાં રઘુનાથજી રહેતે હૈ. હજી આ ભણતર છે, હજી આને ફિટ નથી પડતું. આપ કહાં રહેતે હો? કે જહાં રઘુનાથજી રહેતે હૈ. ભોલું સચ તો બતાવો. હવે હાલ હું તારે હારે આવું, તું ક્યાં રહે છો? રામજી મંદિરે આવ્યા છે. રસ્તે વાતો કરે, સાહેબ ઉસકા બહુત બડા મંદિર હૈ. હજી જજ એમ સમજે છે કે આણે મંદિર બનાવરાવ્યું છે. ભોલું એસા તો નહીં લગ રહા થા કે વો મંદિર બનાયા કે નહીં, ઉનકા હી હૈ. मैं समझ रहा हूं उन, उनका ही है, लेकिन इतना बड़ा मंदिर बना सके ऐसा तो नहीं था। साहब आइए तो सही। અને સાહેબ જામ મૂર્તિની સામે સપરાસી હારે છે કે સહી તો આણે કરી હતી, આ તો હાજર નહોતો. આમ જ આ મંદિરમાં આમ કહેવાય કે નજર કરી તો જે મૂર્તિની અણહાર હતી ને એ ઓલા બાપામાં દેખાતી હતી. બોલો અબ તો બતા કે સાહબ આપ નહીં સમજ રહે તો મેં ક્યા કરું, યહી તો ધ વો.
જજના પગ હેઠેલી ધરતી મળી નીકળે, હાય હાય મારું ભણતર, જગતનો ન્યાય કરનારો, દુનિયાનો ન્યાય કરનારો મારી સામે ઊભો રહ્યો. હું એક નાનો એવો જજ એટલા ઊંચા આચરેલી મારા બાપને પ્રશ્ન પૂછતો રહ્યો. અને સાહેબ જજમાલી રાજીનામું દઈ અને પછી આખી જિંદગી મંદિરે ઊભા રહી રહીને એટલું જ કે આખી જિંદગી પછી બેઠો નહીં જજ, મંદિરે જઈને એટલું કે માલિક મુજે માફ કરના. અને કહેવા ગયો, સાહેબ આખી જિંદગી માણસે આવી રીતે વ્રજમાં પૂરી કરી, કેમ ન આવે ભલા માણા? હે આ ભરોસો સાહેબ, હે આ એમણામ ઘી રેડી નાખો છો ને બ્રાહ્મણો શ્લોક બોલી જાય સાહેબ, આનાથી બીજી વસ્તુ કાંઈ હોય નહીં મોટી. તમે કલ્પના કરજો, આવી કોઈ વાતો કરતા હોય એને કહેજો કે હિન્દુસ્તાનનો સોરું થઈને આવી વાતો કરશો એની કરતા ભારત જ મૂકી દે.